હે નાથ, કહો, આ બંને સુંદર બાળક મુનિકુળના આભૂષણ છે કે કોઈ રાજવંશના રક્ષક? અથવા જેનું જનકજી આ બંનેનું પરબ્રહ્મત્વ પ્રગટ કરી રહ્યા છે, અથવા જેનું વેદોએ નેતિ નેતિ કહીને ગાન કર્યું છે, શું તે જ બ્રહ્મ યુગલ રૂપ ધારણ કરીને તો નથી આવ્યા ને? સહજ વિરાગ રૂપ મનુ મોરા, થકતી હોત જીમી ચંદ ચકોરા. મારું મન જે સ્વાભાવિક રૂપે જ વૈરાગ્ય પૂર્ણ થયેલું છે, હે નાથ, કૃપા કરીને મને જણાવો, કોણ છે આ બંને સુંદર બાળકો? જેમ ચંદ્રમાને જોઈને ચકોર, હે પ્રભો, એટલે જ હું આપને સત્ય નિશ્ચલ ભાવે પૂછું છું, હે નાથ, બતાવો, છુપું ન રાખશો, છુપાવશો નહીં, મને જલ્દી કહો, આ બે કોણ છે? એમને જોતા જ અત્યંત પ્રેમને વશ થઈને મારા જબરજસ્તીથી બ્રહ્મ સુખને ત્યાગી દીધું છે. ઓહો. મુનિએ હસીને કહ્યું, રાજન, આપે ઠીક યથાર્થ જ કહ્યું છે, આપનું વચન મિથ્યા હોઈ શકે નહીં. જગતમાં જ્યાં સુધી જે પ્રિય સબહી જહાં લાગી પ્રાણી, જેટલા પણ પ્રાણી છે, જ્યાં સુધી જેટલા પણ પ્રાણી છે, સર્વેને એ પ્રિય છે. મુનિની રહસ્યમય વાણી સાંભળીને મનમાં ને મનમાં શ્રી રામજી મલકાય છે, હસીને જાણે સંકેત કરે છે કે રહસ્ય ખોલશો નહીં. ત્યારે મુનિએ કહ્યું, એ રઘુકુળ શિરોમણી મહારાજ દશરથના પુત્ર છે, મારા ભલાને માટે રાજાએ એમને મારી સાથે મોકલ્યા છે. રામચંદ્ર ભગવાન કી આજ વિશ્વામિત્રજીએ પહેલી વાર રઘુકુળ શિરોમણી કહી અને રામજીને સંબોધ્યા છે.
જય.
રામુ લખનુ દો બંધુવર રૂપશીલ બલધામ. બદલો.
મુખ રાખ્યું સબુ સાખી જગ જીતે અસુર સંગ્રામ.
ram અને lakshman બંને શ્રેષ્ઠ ભાઈઓ, રૂપશીલ અને બળના ધામ છે. આખું જગત આ વાતનું સાક્ષી છે કે તેમણે યુદ્ધમાં અસુરોને જીતીને મારા યજ્ઞની રક્ષા કરી છે.
વળી પાછું રાજા જનકે કહ્યું, હે મુનિ, આપના ચરણોના દર્શન કરી હું પોતાના પુણ્ય પ્રભાવ કહી નથી શકતો. આ સુંદર શ્યામ અને ગૌર વર્ણના બંને ભાઈઓ આનંદને પણ આનંદ આપનારા છે. ભગવાનનું એક નામ આનંદ કંદ ભગવાન કી.
જય.